ભાવનગર LCB ટીમે નારી ચોકડી નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી એમ્બ્યુલન્સ સાથે એક ઈસમને ઝડપી લીધો. શખ્સ એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂની હેરાફેરી કરતો હોવાની બાતમી મળી હતી. જે બાતમીને આધારે પેટ્રોલિંગ દરમિયાન એમ્બ્યુલન્સને ઝડપી તેમાંથી વિદેશી દારૂની બોટલ નંગ પાંચસો પંચાવન અને વાહન સહિત રૂપિયા સાત પોઈન્ટ પાંત્રીસ માલનો સાત પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીને આધારે નારી ચોકડી નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ એમ્બ્યુલન્સે ઝડપી પાડી ઝડપી લીધી હતી. એલસીબી ટીમને બાતમી મળી હતી કે શહેરના વડવા ખીજડાવાળી શેરીમાં રહેતો મનિષ ડાભી સફેદ કલરની એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભાવનગર-અમદાવાદ હાઇ-વે ધોલેરા તરફના રોડ તરફથી નારી ચોકડી થઈ ભાવનગર શહેરમાં પ્રવેશવાનો છે. જે બાતમીને આધારે ભાવનગર-અમદાવાદ હાઇ-વે નારી ગામના તળાવ પાસે આવેલ હોટેલ સામે ધોલેરા તરફથી નારી ચોકડી તરફ જતા રોડ ઉપર વોચમાં રહેતા મનિષ ડાભી નામનો ઈસમ એમ્બ્યુલન્સ સાથે પસાર થતા તેને ઊભો રાખી તલાશી લેતા એમ્બ્યુલન્સના ચોર ખાતામાંથી વિદેશી દારૂની બોટલો નંગ પાંચસો પંચાવન મળી આવી હતી. જે અંગે પોલીસે મનિષ ડાભી નામના ઈસમને ઝડપી લઈ વિદેશી દારૂની બોટલ નંગ પાંચસો પંચાવન કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર સાતસો નેવું અને વાહન જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા સાત લાખ પાંત્રીસ હજાર સાતસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી શખ્સને વરતેજ પોલીસ મથક ખાતે સોંપી આપી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.